મહાકુંભ મેળો ભારતીય સંસ્કૃતિનો એવો પવિત્ર ઉત્સવ છે જેની ગૂંજ પ્રાચીન ગ્રંથોથી લઈને આધુનિક યુગ સુધી સાંભળવા મળે છે. આ મેળો ઇતિહાસ, ધર્મ, દર્શન અને સમાજના અદ્વિતીય સમાગમને દર્શાવે છે. જે પણ ભક્તો આ કુંભ મેળામાં દર્શન કરવા અર્થાત ત્રિવેણી સંગમમાં સ્નાન માટે જાય છે, તે ભક્તોએ ઘરેથી કઈ સામગ્રી અચૂક લઈ જવી અને ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યા બાદ કઈ સામગ્રી લાવવી જોઈએ, આ વાતની ખાસ વાત જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો કાર્યક્રમ કુંભમાં કુંભ મેળાની સામગ્રી. મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, કુંભ મેળાની સામગ્રી મતલબ કે આજનો વિષય શું છે? તો કહી દઉં કે ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, કુંભના મેળામાં જ્યારે અમે જઈએ છીએ અને જ્યારે આવીએ છીએ ત્યારે કઈ કઈ વસ્તુ કુંભના મેળામાંથી ઘરે લાવી શકાય અને લાવ્યા બાદ એને શું કરવું જોઈએ અને કઈ વસ્તુ એવી છે કે જે કુંભના મેળામાં લઈ જઈ શકાય. કેમ કે કોઈ મંદિરમાં જવું હોય તો આપણને ખબર છે કે મંદિરમાં આપણે ફૂલહાર લઈ જઈએ છીએ, પ્રસાદી લઈ જઈએ છીએ. તો કુંભના મેળામાં આપણે કઈ વાતનું ધ્યાન રાખવું અને કઈ વસ્તુ લઈ જવાય અને કઈ વસ્તુ ત્યાંથી લવાય, તો આનું જ્ઞાન, આનું મહત્વ આજના કાર્યક્રમમાં તમને કહું છું. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કુંભના મેળા વિશે, કેમ કે આજે બધી જ જગ્યા ઉપર કુંભની માહિતી મળતી જ હોય છે, જેમાં અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ, ત્રણ કુંભનું વિભાજન છે. અને આ વર્ષમાં જે આવનાર કુંભ જે છે એ 144 વર્ષ બાદ આ મહાકુંભનું આયોજન થયું છે. આમ તો દર 6 વર્ષે અને 12 વર્ષે કુંભ હોય છે, અર્ધ અને પૂર્ણ કુંભ, પણ મહાકુંભ જે છે એનું વિશેષ મહત્વ રહેલું છે. આગળના કાર્યક્રમમાં આ બધી જાણકારી પણ મેં આપી ચૂકેલો છું. કુંભ એટલે શોર્ટમાં તમને કહી દઉં કે સમુદ્ર મંથન જ્યારે થયું હતું તે વખતે અમૃત જે નીકળ્યું હતું અને ઇન્દ્રનો પુત્ર અમૃત લઈને ભાગે છે, એની પાછળ દાનવો એની પાછળ પાછળ દોડે છે અને જ્યાં જ્યાં એ કુંભ મૂકવામાં આવ્યો અને એના છાંટણા જે જે ભૂમિ ઉપર જે સ્થાન ઉપર થયા તે સ્થાન ઉપર કુંભ મેળા થાય છે. અને કુંભ મેળાની અંદર સાધુ સંતો, હજારો લાખો સાધુ સંતો જે પોતાના જે સાધના કરતા હોય, તલેટીમાં હોય, હિમાલયની અંદર હોય, પણ જ્યારે કુંભનો મેળો આવે એટલે બધા જ સાધુ સંતો જે સ્થાન ઉપર, પવિત્ર સ્થાન ઉપર આવી અને સાધના કરે છે, તે સ્થાનને કુંભનો મેળો કહેવામાં આવે છે. અને પછી એ સાધુ સંતો ક્યાં ગાયબ થઈ જાય છે એ ખબર નથી, એક રહસ્ય છે. પણ કુંભના મેળામાં તમામ દુનિયાના સાધુ સંતો એકત્ર થાય છે એ કન્ફર્મ છે. સમુદ્ર મંથનમાંથી 14 પ્રકારની વસ્તુઓ નીકળી હતી, જેમાંથી એક અમૃત હતું. સૌ પ્રથમ પહેલા લક્ષ્મીજી, પછી કૌસ્તુભ મણિ, પારિજાત નામનું વૃક્ષ, પછી વારુણી, પછી ધન્વંતરી ભગવાન, ચંદ્રદેવ, કામધેનુ ગાય અને કલ્પતરુ વૃક્ષ, એરાવત નામનો હાથી અને રંભા અપ્સરા અને સાત મુખ વાળો અશ્વ, અશ્વ કહેતા ઘોડો અને વિષ કહેતા ઝેર અને પાંચજન્ય શંખ અને અમૃત નીકળ્યા હતા અને અમૃતના છાંટા પડ્યા એટલે કુંભ મેળાની રચના થાય છે. કુંભ મેળામાં આપણે બધા સૌ જઈએ છીએ અને પ્રયાગરાજમાં આ વખતે ત્રિવેણી સંગમ છે ને એમાં મહાકુંભ છે ને એમાં ડૂબકી લગાવવાથી 100 ગણું પુણ્ય આપણને મળે છે ને પુનર્જન્મ, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જઠરે જઠરે શયનમ, જન્મ અને મૃત્યુનું જે ચક્કર જે છે એમાંથી મુક્તિ મેળવવા માટે કુંભ મેળામાં ડૂબકી લગાવવી જરૂરી બને છે. તો કુંભ મેળામાં જવાથી, સ્નાન કરવાથી, જપ કરવાથી લાખો ગણું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ કુંભ મેળામાં જઈને કઈ સામગ્રી લઈ જવી જોઈએ તો એ સામગ્રી વિશેની પણ આજે ચર્ચા કરું છું. કુંભ મેળામાં જતા હોય તો ખાસ કરીને જે સાધુ સંતો, જે સાચા સાધુ સંતો છે, જે આરાધના અને જગતનું કલ્યાણ માટે જે તપ કરી રહ્યા છે તેવા સાધુ સંતોના દર્શન ચોક્કસ કરજો, એમના આશીર્વાદ ચોક્કસ લેજો. વસ્ત્રદાન, ધોતી વગેરે તમે શક્તિ હોય તો વિશેષ ધોતી વસ્ત્ર જેવું લઈ અને એ સંતોને, મહંતોને તમે એ વસ્ત્ર દાન કરવું. ઘણા સાધુ સંતો એવા હોય કે ઠંડીનો ટાઈમ છે તો ગરમ કપડાં, ધાબળો કે જે કંઈ હોય તો તે વસ્તુ પણ તમે લઈ જઈ અને એમને સુવા માટે એ પણ તમે દાન કરી શકો છો. અન્નદાન, ઘણા બધા લાખો શ્રદ્ધાળુઓ ત્યાં આવે છે તો એ આપણું અન્ન કુંભ મેળામાં જાય અને એ અન્ન ઘણા લોકોના પેટમાં જાય અને એ અન્નનું દાન કરવાથી અથવા ભોજન કરાવવાથી મહાપુણ્યની પ્રાપ્તિ થાય છે. કંઈક લોકોને જમાડી શકાય. ઘરેથી વસ્તુ બનાવી જવી હોય તો ખાસ કરીને તલની વાનગી, તલની માતર ચીકી જે કંઈ બનાવીને એ ત્યાં જઈને દાન કરવાથી પણ એનું વિશેષ પરિણામ મળે છે. એનાથી વિશેષ વાત કરીએ તો રુદ્રાક્ષનું દાન કરવું બહુ જ શુભ પરિણામ આવે છે. રુદ્રાક્ષનું દાન કરવાનું છે. ઘણા લોકો રુદ્રાક્ષની જગ્યાએ ભદ્રાક્ષનું દાન કરે છે. ભદ્રાક્ષ નહીં પણ રિયલ રુદ્રાક્ષ હોય તો રિયલ રુદ્રાક્ષ ત્યાં તમે ત્યાંના જે ભક્તો હોય એને પ્રસાદ સ્વરૂપે આપી શકો. સાધુ સંતોને ત્યાં રુદ્રાક્ષનું દાન કરી શકો, રુદ્રાક્ષની માલાનું દાન કરી શકાય.
માલા હોય ને તો 108 મણકાની હોય તો 108 મણકાની માલાનું દાન કરી શકાય, અથવા એક એક પાંચમુખી રુદ્રાક્ષ હોય એક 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 તમે દાન કરી શકો. તો ઘણાના મનમાં આવે કે શાસ્ત્રીજી કેટલા રુદ્રાક્ષનું દાન કરવું? શક્તિ પ્રમાણે 108 રુદ્રાક્ષ, 1008 દાન કરી શકાય, 1 લાખ રુદ્રાક્ષનું દાન કરી શકાય, 1.25 લાખ રુદ્રાક્ષનું પણ દાન કરી શકાય. તમારી શક્તિ પ્રમાણે તમારે એ રુદ્રાક્ષનું દાન કરવાનું છે. રુદ્રાક્ષનું દાન શુભ પરિણામ આપે છે અને કુંભના મેળામાં રુદ્રાક્ષનું દાન વિશેષ ગણું છે. કેમ કે રુદ્ર અંશહિતિ રુદ્રાક્ષ, શિવજી સ્વયં જેમાં બિરાજમાન છે એ રુદ્રાક્ષ, અને તે સંતોના જ્યારે હાથમાં જાય, સંતો એને ધારણ કરે, રુદ્રાક્ષની માલા પહેરે, તો એવું કહેવાય છે કે રુદ્રાક્ષનું દાન કુંભમાં બહુ જ શીઘ્ર અને શુભ પરિણામ આપે છે. બીજા નંબરની વસ્તુ, પ્રયાગરાજમાં તમે જતા હોય તો ઘરેથી સુંદર મજાનો પ્રસાદ, પેડા વગેરે પ્રસાદ લઈ જાઓ અને ત્યાંની ભૂમિ ઉપર ત્યાંમાં ગંગા મૈયા, યમુના મૈયા, સરસ્વતી મૈયાને પ્રસાદ તમારે જમાડવાનો છે. બીજું વિશેષ, જે જે સ્થાનના મંદિર હોય ત્યાં જઈને ભગવાનને પ્રસાદ જમાડવાનો, તે પ્રસાદ ઘરે લાવવાનો, પોતાના દીકરાને પરિવારમાં બધાને આપવાનું, કેમ કે દેવતાઓને ચડાવેલો પ્રસાદમાં અમૃત રહેલું છે. તમે નદી તમે જતા હોય કુંભ પ્રયાગમાં તો ખાસ કરીને એક સાડી લઈ જવી, જે ગંગા મૈયા અને સરસ્વતીની જે શણગાર હોય છે, જે એ શણગાર અને સાડીનું દાન કરવાથી અખંડ સૌભાગ્યવતીના મા ભગવતી ગંગા, યમુના અને સરસ્વતી આશીર્વાદ પ્રદાન કરે છે. કુંભના મેળામાં તમે જતા હોય તો એ કલશ તમારી જોડે લઈ જજો અને તે કલશની અંદર એક આખી હળદર, એક રૂપિયાનો સિક્કો, સોપારી અને એની ઉપર એક નારિયેળ રાખવાનું અને તે કુંભના મેળામાં લઈ જવાનું અને ત્યાં તે સ્થાનમાં મૂકી એની પૂજા કરી, નમસ્કાર કરી અને તે જલથી, તે જલમાં જે બધી વસ્તુઓ હોય, કલશને બધું ત્યાં જ અંદર પાણીમાં પધરાવી દેવાનું અને તે જલ દ્વારા તમારે સ્નાન કરવાનું અને સ્નાન કર્યા બાદ છેલ્લે તે કલશમાં જલ ભરીને પોતાના ઘરે લાવવું અથવા બીજા અન્ય પાત્રમાં પણ તમે ભરીને તમારા ઘરે લાવી શકો. કેમ કે ગંગા મૈયા, યમુના મૈયાની, સરસ્વતી મૈયાની પૂજા કરી અને તેમાં સ્નાન કરી તે જલને ઘરે લાવવાથી એ જલનું ઘરે શું કરવું તે પણ તમને કહી દઉં કે તે જલ ઘરમાં લાવવાથી ઘરની અંદર એ જલનું છંટકાર કરવું. કેમ કે હજારો લાખો સાધુ સંતો જે ભૂમિ પર તપ કર્યું હોય એ તપ અને સાધના અને અમૃત કલશમાંથી જે અમૃતના છાંટા એ જે નદીમાં થયેલા હતા તો તે જલ અમૃત સમાન કહેવાય. ઘરમાં એ જલનો છંટકાર કરવાથી ઘરની અંદર નકારાત્મક ઉર્જાઓ નષ્ટ થાય છે, ઘરની અંદર સારી ઉર્જાઓ પ્રાપ્ત થાય છે. એ ઘરે ઘર નથી પણ સ્વર્ગ બને છે અને ઘરની અંદર વાતાવરણ એકદમ શુદ્ધ અને તે ઘરમાં વાસ્તુ દોષ હોય, ભૂમિ દોષ હોય તો આ જલના છંટકારથી પણ એ દૂર થાય છે. આટલી તાકાત છે કુંભ મેળાના જલમાં. તમામ ઘરના સદસ્યોને થોડું થોડું હાથમાં જલ લઈ અને એનું આચમન કરાવવાનું છે, મતલબ પીવડાવવાનું છે. કેમ કે આ જે અમૃત મતલબ સંગમનું જલને આચમન કરવાથી અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશમ દેવપાદોદકમ પીઠવા જઠરે ધારયામ્યહમ, અકાલ મૃત્યુમાંથી મુક્તિ પ્રદાન કરે છે આ જલ આચમન કરવાથી.
ત્રીજા નંબરની વસ્તુ, તે જે તમારા ઘરમાં કદાચ કોઈ સ્નાન કરવા નથી જઈ શક્યું તો તે જલને થોડું સવારે સ્નાન પાત્રમાં પધરાવી અને તેનાથી સ્નાન કરવાથી કુંભ મેળામાં સ્નાન કરવાનું ફળ તે વ્યક્તિને ઘરે પ્રાપ્ત થાય છે. ચોથા નંબરની વસ્તુ, એમાંથી થોડું કલશમાંથી એ જલ લઈ અને તુલસીના જે કુંડ હોય, તુલસીનું સ્થાન હોય તેમાં પધરાવવાનું, જેથી એ માટી હંમેશા તુલસીનું કુંડ તમારા ઘરની આગળ રહે અને સદૈવ સકારાત્મક ઉર્જાઓ તમને આપતું રહે. એ જલનું થોડું જલનો છંટકાર તમારું ઘરની જે તિજોરી હોય, તિજોરીમાં જે પૈસા મૂકતા હોય, ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી કમાઈએ છીએ પૈસા ટકતા નથી, ધન ટકતું નથી, તો તિજોરીમાં પણ એ જલનો છંટકાર કરવાથી તે લક્ષ્મીજી તે સ્થાનમાં બિરાજમાન રહે છે. અને સદૈવ લક્ષ્મી બે પ્રકારે હોય, એક ચલ અને એક અચલ. મતલબ લક્ષ્મીજી સ્થિર હોય જ્યાં ત્યાં વૃદ્ધિ થાય અને લક્ષ્મીજી આ ઘરમાંથી આવીને જતા રહે, ધનહાનિ થતો હોય છે. તો એ ઘરમાં તિજોરીમાં પણ જલ છંટકાર કરવાથી તે તિજોરીમાં લક્ષ્મીજીને બેસવું ગમે છે, રહેવું ગમે છે. અને જ્યાં લક્ષ્મી વહે, જ્યાં રહે, ત્યાં સદૈવ ધનની વૃદ્ધિ થાય છે, બીજા ધનનું આગમન થાય છે. તમારા ઘરની અંદર જે દેવી દેવતા હોય ત્યાં પણ જલનો છંટકાર કરવાથી દેવી દેવતાઓની કૃપા વિશેષ તમને પ્રાપ્ત થાય છે. સંગમમાં જે સ્નાન કર્યું તેની માટી મૃતિકા કહેતા માટીને કોઈ પાત્રમાં લાવી અને માટી એક ડબ્બીમાં બંધ કરી અને તમારા ઘરની અંદર તિજોરીની અંદર અને તુલસીના કુંડામાં થોડી અને બીજું તમારું જ્યાં દેવ સેવા હોય ત્યાં થોડી મૂકવી અને તમારું જ્યાં વ્યવસાય સ્થાન હોય ત્યાં પણ મૂકવાથી અથવા પોટલી બાંધીને લગાવવાથી તમારું એ સ્થાન હંમેશા પવિત્ર બને છે. કેમ કે પવિત્ર માટી તમારા ઘરમાં આવે છે ને તો તમારું ઘરને, તમારા વ્યવસાયને, તમારી તિજોરીને, તમારા જીવનને અને તમારા બાળકોને પવિત્ર બનાવે છે. અને જીવન પવિત્ર હોય ને તો એ વ્યક્તિના જીવનમાં સુખોની વૃદ્ધિ થાય છે. કેમ કે હજારો લાખો સાધુ સંતો જે સ્થાનમાં આવી પૂજા પાઠ, જપ તપ, હવન વગેરે બધું કરે અને તે ભૂમિ એકદી પાવન બને અને પાવન ભૂમિની જે રજ જે છે, મતલબ જે પાવન ભૂમિની જે માટી છે, એ માટીની પણ બહુ મોટી તાકાત છે. તો દર્શક મિત્રો, શક્ય હતું એટલું સુંદર મજાનું મેં તમને Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી કુંભના મેળામાં કઈ વસ્તુ લઈ જવી, કઈ વસ્તુ લાવવી તેની માહિતી આપી છે. અને આવી જ જાણકારી સદૈવ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.